તો સ્વાગત છે દોસ્તો ફરીથી એકવાર આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ khedut online pointમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર હું ખાસ અને મહત્વપૂર્ણ માહિતી આપ સૌ ખેડૂત મિત્રોને જણાવવાનો છું. આ માહિતી એવા પ્રકારની છે દોસ્તો કે જમીનનું ટાઇટલ એટલે કે ખેતીની જમીન છે તેનું ટાઇટલ તમારે ચેક ક્યાંથી કરવું અને તમે કેવી રીતે તે ટાઇટલ છે તે ચેક કરી શકો છો. દોસ્તો, ટાઇટલ ચેક કરવું એ કાંઈ અઘરી વાત નથી, પરંતુ તેને કેવી રીતે ગોઠવવું તે એક અઘરી વાત છે. ટાઇટલ દોસ્તો એટલે શું કે ભાઈ તમારી ખેતીની જમીન અગાઉ વડીલના નામે ચાલતી હતી, તમારા બાપ દાદા વખતની જમીન છે તે તમારા વડીલના નામે ચાલતી હતી. ત્યારબાદ કઈ કઈ કામગીરી થતા થતા તે તેના સીધી લીટીના વારસદારોને સોંપવામાં આવી અને તમારી પાસે ક્યારે તે ખેતીની જમીન છે તે આવી અને કેવી રીતે આવી, તો તે ચેક કરવાને કહેવામાં આવે છે ટાઇટલની વિગત. હવે દોસ્તો, ટાઇટલની વિગત છે તે આપણે ક્યાંથી જોઈ શકીએ છીએ? ટાઇટલની વિગત તમારે ચેક કરવી હોય તો તમે એની રોડ નામની ઓફિશિયલ વેબસાઇટ છે તે વેબસાઇટ ઉપર જઈ અને તમે જૂના ગામ નમૂના નંબર હસ્તલિખિત સાત બાર આઠ, ત્યારબાદ છ નંબર જૂના, તે તમામ વસ્તુઓ છે તે તમે જોઈ શકો છો. આમાં દોસ્તો જૂની છ નંબર તમારે ચેક કરવામાં ક્યારેક ક્યારેક તમને વંચાતી ન હોય નોંધો તો તમારે શું કરવાનું રહેશે તે પણ હું આપ સૌને જણાવીશ. પરંતુ આગળ સૌથી પહેલા હું આપ સૌને જણાવી દઉં કે તમારી ખેતીની જમીન છે તેમાં કોઈ પણ સિમ્પલી કામગીરી જેવી કે વારસાઈની કામગીરી, ચાલો ને વારસાઈની કામગીરી કરવા તમે કચેરીએ ગયા. હવે તમે કચેરીએ ગયા ત્યારબાદ તમને કહેવામાં આવ્યું કે આની અંદર તમારે ટાઇટલ પણ જોડવું પડશે. અત્યારે પંચાણુંના પરિપત્રને સાઈડમાં મૂકી દો કે ભાઈ પંચાણુંથી અત્યાર સુધીનું ટાઇટલ છે તેની ચકાસણી કરવામાં આવે છે, તે ટાઇટલ છે તે અત્યારે સાઈડમાં મૂકી દો. અત્યારે તમારે જે જે દેવાનું છે ટાઇટલ તે ઓગણીસો ને એકાવનથી કે અત્યારના સમયગાળા સુધીનું દેવાનું છે, બરોબર. હવે તમે વારસાઈની કામગીરી કરવા ગયા અને તમારી પાસેથી માંગ્યું કે ભાઈ તમે ઓગણીસો ને એકાવનથી કે હાલના સમયગાળા સુધીનું ટાઇટલ છે તે ચકાસણી કરી અને સાથે આપો, તો આવા કિસ્સાની અંદર તમે શું કરી શકો છો દોસ્તો? તો સૌથી પહેલા આપ સૌને માહિતી જણાવી દઉં કે તમે એની રોડ નામની ઓફિશિયલ વેબસાઇટ છે તેને ઓપન કરજો. હવે ઓપન કર્યા બાદ તેની અંદર ઘણા બધા ઓપ્શન છે તે તમને આપવામાં આવતા હોય છે, જે સ્ક્રીન ઉપર તમને કદાચ દેખાતા હશે. તે ઓપ્શનમાંથી તમે સર્વે નંબરને લગતી સંપૂર્ણ માહિતી છે તેને સિલેક્ટ કરી લો. હવે સિલેક્ટ કર્યા બાદ દોસ્તો તમારે શું કરવાનું છે કે તમારા ગામ, જિલ્લો, તાલુકો તે તમામ વસ્તુ ફિલ કરવાની છે. ત્યારબાદ તમારી ખેતીની જમીનના સાત બાર આઠમાં જે સર્વે નંબર આપવામાં આવેલો છે તે સર્વે નંબર તમારે ત્યાં નાખવાનો રહેશે. નીચે ઇમેજ આપેલી હોય ત્યાં કોડ નાખવાના રહેશે. ત્યારબાદ કોડ નાખી દીધા બાદ તમારા સર્વે નંબરની સંપૂર્ણ માહિતી છે તેની અંદર દર્શાવી દેવામાં આવશે. એટલે કે તમારી હસ્તલિખિત ગામ નમૂના નંબર, છ નંબર, તે તમામ વસ્તુઓ છે તે તેની અંદર આવી જશે. હવે તમારે ટાઇટલ ચેક કરવું હોય દોસ્તો તો સૌથી પહેલી જે રેડ કલરના જે આંકડા દર્શાવવામાં આવેલા હોય તે જૂની નોંધો હોય છે અને ગ્રીન કલરના જે આંકડા દર્શાવવામાં આવેલો હોય છે તે નવી નોંધ હોય છે. એટલે કે અત્યારે કોમ્પ્યુટરના રેકર્ડવાળી નોંધો હોય છે, એટલે કે તમે જે રેડ કલરના અક્ષરવાળી નોંધો છે તેને સિલેક્ટ કરશો તો તે તમારી જૂનો જૂની નોંધો છે તે ઓપન થઈ જશે. દોસ્તો, તે નોંધ છે તેને ઉત્તરોત્તર તમારે ચેક કરતી જવાની છે. તમારા વડીલના નામ તો તમને કદાચ આવડતા જ હોય, તે વડીલના નામ છે તે ચેક કરતા જવાના છે. સૌથી પહેલા મનુ ભીમજી આવ્યા, ત્યારબાદ varsai થઈ મનુ ભીમજીનું અવસાન થયું, ત્યારબાદ વિઠ્ઠલ મનુ આવ્યા, તેનું વારસાઈથી નામ દાખલ થયું, ત્યારબાદ વિઠ્ઠલના દીકરા આવ્યા, પછી તેના દીકરા આવ્યા, પછી તમારું નામ ચડ્યું. તેવી રીતે ઉત્તરોત્તર તમારે નોંધ છે તે ચેક કરવાની છે. પરંતુ તેમાં અમુક કન્ડિશન હોય છે દોસ્તો, તે કન્ડિશન પણ હું આપ સૌને જણાવી દઉં કે તે વસ્તુ છે તે થવી ન જોઈએ. હવે તમારે અગાઉ તે ખેતીની જમીન મૂળ બાપ દાદાની હતી, તેની વેચાણ થઈ ગયું. હવે વેચાણ થયા બાદ તમે કંઈક અન્ય જગ્યાએ ખેતીની જમીન લીધી, તો અન્ય ખેતીની જમીન છે તે પણ તમારા બાપ દાદાએ લીધી હતી, તો ઉત્તરોત્તર રીતે તેમાં તમારું નામ ચડી ગયું. ઓલી જમીન તો વેચાઈ ગઈ હતી, હવે તે જમીન વેચાઈ ગઈ અને આમાં તમારું નામ દાખલ થયું, તો તમારે તે જે વેચાણી છે તે ખેતીની જમીનનું ટાઇટલ પણ સાથે આપવું પડશે ટાઇટલ ચેક કરતી વખતે. દોસ્તો, એટલા માટે હું આપ સૌને જણાવી દઉં કે તમારી ખેતીની જમીન છે તે વેચાણથી આવી હોય તો તે પહેલાં કયા ખાતેદાર હતા તે પણ ચેક કરીને તમારે આપવું પડશે. તેમાં સમયગાળો તૂટવો ન જોઈએ કે ભાઈ પાંચ દી પહેલાં તે જમીન છે તે ખેડૂત ખાતેદાર છે તેઓએ વેચી દીધી હતી અને પાંચ દિવસ છે તે ગેપ પડ્યો અને ત્યારબાદ પાંચ દિવસ પછી પાછી તેણે અન્ય જગ્યાએ ખેતીની જમીન છે તે ખરીદી લીધી, તો આવું થવું જોઈએ નહીં. જો વચ્ચે આવો ગેપ પડશે તો તમે ખેડૂત મટી જશો અને તમે ખોટા ખેડૂત ખાતેદાર છો તેવું સાબિત થશે અને તમારી કાંઈ પણ કામગીરી છે તે થઈ શકશે નહીં. આ દોસ્તો પંચાણુંના પરિપત્રને અત્યારે સાઈડમાં મૂકી દો, તે પહેલાંની હું વાત કરું છું કે ભાઈ ટાઇટલ ચકાસણી જો કરવામાં આવે તો આવી આવી ભૂલો છે તે નીકળી શકે તેમ છે. તમે દોસ્તો બિનખેતી કે કોઈ પણ કામગીરી કરો, તમારે ટાઇટલ છે તે ઓગણીસો એકાવનથી કે અત્યારના સમયગાળા સુધીનું તે ચેક કરીને લેવું, કારણ કે સરકાર છે તે ક્યારે કાલ સવારે નવો કાયદો બનાવી દે તે આપણને, મને, તમને કોઈ પણ ખબર નથી. એટલા માટે દોસ્તો ખાસ કરીને તમે જો ખેતીની જમીન કે કોઈ પણ વસ્તુ તમે ખરીદતા હો મિલકત, તો તેનું ટાઇટલ ચોક્કસ રીતે ક્લિયર છે કે કેમ તે ચકાસ્યા બાદ તમારે જમીન છે તે ખરીદવી જોઈએ. દોસ્તો આપ સૌને એ પણ જણાવી દઉં કે અંદર કોઈ પણ વ્યક્તિનું નામ કમી થયેલું હોય અને ત્યારબાદ તે વ્યક્તિ છે તેઓનું નામ છે તે તેની અંદર ફરીવાર દાખલ કરવામાં આવ્યું, તો આ એક ટાઇટલની મિસ્ટેક જ છે ને. તે વ્યક્તિનું નામ કમી થઈ ગયું, નામ ચડી ગયું ઓટોમેટિક. હવે તે વ્યક્તિ છે તેનું નામ કમી કરવામાં આવ્યું તો તેના સીધી લીટીના વારસદાર પણ છે. મીન્સ કે કોઈ પણ વ્યક્તિ અવસાન પામી ગયું તેનું ડાયરેક્ટ તમે નામ કમીની કામગીરી કરી નાખી, તેવું જોયું નહીં કે ભાઈ તેના સીધી લીટીના વારસદારો પણ છે. સપોઝ કે તમને જણાવી દઈએ કે પાંચ ભાંડેડા છે, જેમાંથી ત્રણ ભાઈઓ બે બહેનો છે. હવે એક બહેન છે તેનું અવસાન થઈ ગયું, તેના લગ્ન પણ થઈ ગયા હતા. હવે બહેનનું નામ છે તે તમે ડાયરેક્ટ કમી કરી નાખ્યું, તેવું જોયું નહીં કે ભાઈ તેના સીધી લીટીના વારસદારો પણ છે. કાલ સવારે તેના વારસદારો છે તે વાંધા ઉપાડે તો આવું પણ થાય છે દોસ્તો. એટલા માટે તમારે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે કે ટાઇટલમાં મિસ્ટેક કોઈ પણ પ્રકારની હોવી ન જોઈએ. જો ટાઇટલમાં મિસ્ટેક હશે તો તમે જે આટલો ખર્ચો કર્યો છે તે તમામ તમારે કેસની અંદર લાગશે, વેસ્ટ જશે, તેવું બધું થઈ શકે તેમ છે. દોસ્તો, આ હતું ટાઇટલ તમારે ચેક કેવી રીતે કરવું, ક્યાંથી કરવું અને શા માટે ટાઇટલ ચેક કરવું જરૂરી છે તે પણ મેં આપ સૌને જણાવી દીધું. એની રોડ નામની વેબસાઇટ છે, ધ્યાન રાખજો. તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઉં છું, ત્યાં જઈને પણ તમે ચેક કરી શકો છો. જૂના સાત બાર હસ્તલિખિત છ નંબર ગામ નમૂના નંબર સાત બાર તમામ વસ્તુઓ છે તે ત્યાંથી મળી જશે. અને અત્યારે તો જૂના સાત બાર આઠ જે મળે છે, તો જે નોંધો છે તે તમારે સર્વે નંબરને લગતી સંપૂર્ણ માહિતીમાં ન દેખાડતી હોય તે તમે ગામ નમૂના નંબર જૂના સાત બાર છે હસ્તલિખિત તેમાં ચેક કરી શકો છો. વિડીયો પસંદ આવી હોય દોસ્તો તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ khedut online pointને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.